ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં ડ્રેનેજને લઈ લોકોમાં રોષ. ભાવનગર શહેરના કુંભારવાડા ગુજરાત હાઉસિંગ બોર્ડ ક્વાર્ટર વિસ્તારમાં લાંબા સમયથી ડ્રેનેજ ઉભરાતી હોવાના લોકોએ આક્ષેપ કર્યા. ચોમાસાની સિઝન દરમિયાન સતત ડ્રેનેજ ઉભરાતા લોકોના ઘર પાસે ગંદુ અને દુર્ગંધયુક્ત પાણી વહેતા રોગચાળાનો ભય ઊભો થયો, જેને લઈને મોટી સંખ્યામાં બહેનો એકઠા થયા અને ડ્રેનેજ અંગે યોગ્ય કાર્યવાહી કરવાની લોકો દ્વારા માંગ કરાઈ. અહેવાલ અલ્પેશ ડાભી.
કુંદનબેન પરશુરામ ગોંડલિયા, કુંભારવાડામાં રહું છું. હાઉસિંગ બોર્ડ બન્યા તેદુના આ ગટરો ભરાય સારી પેટની અને મારણાના રોગચાળો કેવો નીકળ્યો છે. મેલેરિયા થઈ જાય છે માણસોને. અત્યારે ગરીબ માણસોની પાસે પૈસા દવાના ન હોય, મોટા દવાખાનાના રિક્ષા ભાડા ન હોય. આ માણસો કઈ રીતે આ પૂરું પાડે ઘરમાં? અત્યારે ખાવાના ધંધા છે ભાવનગરમાં. એટલે તમે જરીક આ વ્યવસ્થા કરીને આ બધું કરી દો ગટર તો વધારે સારું એમ. અને આ ગટર
કેટલા દિવસથી પરિસ્થિતિ છે?
કે દુની મહિના દીથી છે આમ. અને આ તંત્ર કોઈ ધ્યાન દેતું નથી. અને આનો પ્રશ્ન કેદી ઉકેલવાનો છે? આ માણસો બધા મરી જાય ત્યારે શું કરવાનું તમારે? અત્યારે ડેન્ગ્યુ થઈ ગયા છે છોકરાઓને, મેલેરિયા છે. હવે આને તમારે વ્યવસ્થા કરવી હોય તો કરી દો તો વધારે સારું.
અહીંયા માસી એક બે ધાર્મિક સ્થાન આવ્યા છે, મંદિર છે અને મસ્જિદ છે બાજુમાં.
અને ગરીબ માણસો દવાખાનાના પૈસા ક્યાંથી કાઢવું એમ કહું છું. આંગણવાડી 3 છે, આંગણવાડી છે. આની વ્યવસ્થા કરી દે સરકાર તો વધારે સારું એમ.
જરીનાબેન મજીદભાઈ, અમારે આ 2 મહિનાથી તકલીફ આવી ગટરની છે. ના મસ્જિદ નમાજ પઢવા માણસો નથી જઈ શકતા, નથી બાળ મંદિરના બાળકો બાળ મંદિરમાં નથી આવી શકતા કે મંદિરવાળા કોઈ પગે લાગવા નથી આવી શકતા. આનું કરવું શું? અમે મ્યુનિસિપાલિટીમાં અરજી નાખી છે તો એ કોઈ સાંભળતા નથી. આનો અમારે નિર્ણય શું લેવો?
કેટલા દિવસથી પરિસ્થિતિ છે?
આ 2 મહિનાથી છે. અને આમથું તો શિયાળો, ઉનાળો અને ચોમાસું કાયમ એક માટે મારા ફળિયામાં આવે જ છે પાણી, અમારી શેરીમાં આવે જ છે.
ઓકે, આ તમે ક્યાં ક્યાં રજૂઆત કરવા ગયા હતા બેન?
અમે એમાં મ્યુનિસિપાલિટીમાં બધે અરજી કરી, ગટરવાળાને અરજી કરી, પણ કોઈ સાંભળતું નથી.
શું કહેવા માંગે છે બેન?
એ લોકો કાંઈ જવાબ જ નથી દેતા. અમને આનો કાંઈક નિકાલ તો કરવો જોઈએ ને.
તમારી માંગ પૂરી નહીં થાય તો તમે શું કરશો આગળ?
અમે કરશું, અમે અમારો રસ્તો એનો.